D N T V, a leading local news channel of Vadodara.
ફતેપુરા બસ સ્ટેશન ખાતે રાત્રે રોકાણ કરતા અઢાર કંડક્ટરો ડ્રાઈવરો સામે માત્ર ત્રણ જ લોકો માટે સુવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, ત્યારે બાકીનાઓને બેઠક ઉપર, ઓટલા ઉપર કે પછી બસ ઉપર સુવા માટે મજબૂર બનવું પડતું હોય. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે રાજ્યમાંથી લગભગ તમામ મોટા શહેરોમાંથી બસ સેવાઓ ચાલે છે, જેમાંથી નવ જેટલી બસો ફતેપુરા ખાતે રાત્રે રોકાણ કરે છે અને વહેલી સવારે પોતાના નિયત સ્થળે જવા માટે નિયત સમયે રવાના થાય છે. ફતેપુરા ખાતે રાત્રે રોકાણ કરતી બસોની વાત કરીએ તો નવસારી ફતેપુરા, સુરત ફતેપુરા, ડીસા ફતેપુરા, અંજાર ફતેપુરા, રાધનપુર ફતેપુરા, પાદરા ફતેપુરા, કપડવંજ ફતેપુરા, ખેડા અમદાવાદ ફતેપુરા, બોરસદ ફતેપુરા. ત્યારે અહીં રાત્રે રોકાણ કરતા આ એસટી બસોના ડ્રાઈવરો અને કંડક્ટરોને સૂવા માટે કોઈ જ વ્યવસ્થા નથી. ફતેપુરા બસ સ્ટેશન ખાતે આવેલ ડ્રાઈવર કંડક્ટર માટેનો રેસ્ટ રૂમ માત્ર ત્રણ વ્યક્તિઓ સૂઈ શકે તેટલો જ છે, જેના પગલે ફતેપુરા ખાતે રોકાણ કરતા સરકારી એસટી બસોના ડ્રાઈવરો અને કંડક્ટરોને બસ સ્ટેશનના ઓટલા ઉપર, બેઠકો ઉપર અને બસોના છાપરા ઉપર સૂઈ રહેવા માટે મજબૂર બનવું પડતું હોય છે, જેના પગલે અહીં રાત્રે રોકાણ કરતા ડ્રાઈવરો અને કંડક્ટરોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે ગુજરાત એસટીના લાગતા વળગતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને આ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે. ફતેપુરા બસ સ્ટેશન ખાતે રાત્રે રોકાણ કરતા આ ડ્રાઈવર કંડક્ટરો માટે સુવાની તેમજ આરામ કરવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તે ખૂબ જરૂરી છે.